દશા માતાના વ્રતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતના નવાપુરા ગોલવાડ વિસ્તારમાં આવેલ ઉગતા પોર મેલડી માતા મંદિરના ભક્તો દ્વારા વાજતે ગાજતે દશા માતાની પ્રતિમાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
દર વર્ષે અષાઢ વદ અમાસના દિવસે દશામાતાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે. અષાઢ વદ અમાસથી શ્રાવણ સુદ દસમ સુધી 10 દિવસ ભક્તો દશામાતાની પૂજા અર્ચના કરી માતાજીની ભક્તિ કરે છે. ત્યારે દશામાતાના વ્રતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતના નવાપુરા ગોલવાડ વિસ્તારમાં ઉગતા પોર મેલડી માતાના મંદિરના ભક્તો દ્વારા દશામાતાની પ્રતિમાની વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સુરતના ગોપીપુરા વિસ્તારમાંથી માતાજીની શોભાયાત્રા કાઢી કોટ સફીલ મેઇન રોડ થઈ નવાપુરા ગોલવાડ ખાતે નિજ મંદિરમાં માતાજીની શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. જેમાં શોભાયાત્રા દરમિયાન માતાજીની આરતી અને થાળ કર્યા બાદ મહિલાઓ, પુરુષો ગરબે રમી માતાજીની શોભાયાત્રામાં જોડાયા હતા. તો મંદિરના પૂજારી વિપુલભાઈએ જણાવ્યું હતું કે તેઓ દર વર્ષે દશામાતાની પ્રતિમાનું સ્થાપન કરે છે. દર વર્ષે માતાજીની વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવે છે અને મંદિરમાં દશામાતાની પ્રતિમાનું સ્થાપન કરી 10 દિવસ પૂજા અર્ચના કરી 10 દિવસ 2 ટાઈમ આરતી થાળ કરી માતાજીની ભક્તિ કરવામાં આવે છે. તો હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા આવે.
દશા માતાના જે પૂજારી છે તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે. હજી આપણું નામ?
વિપુલ રાણા, જય માતાજી.
કયા વિસ્તારમાં?
અમે ગોપીપરા વિસ્તારમાં નવાપરા નવી સડક પર અમારું મંદિર છે મેલડી માતાનું. ત્યાં અમે 4-5 વર્ષથી આ માતા દશા માતાની પ્રતિમા બેસાડી સ્થાપના કરીએ છીએ અને માતાનું દસમા દાડે વ્રત ઉજવણા કરીએ, છોકરીઓ બાળકીઓ જમાડીએ છીએ, મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ, એવી એવી વિવિધ કાર્યની રચના કરીએ છીએ.
આજે માતાજીની જે શોભાયાત્રા કાઢવામાં આવેલી છે તે કયા કયા વિસ્તારોમાં ફેરવવામાં?
આ માતાજીની શોભાયાત્રા મેઇન કોટ સફેલ રોડ એટલે ગોલવાડ ઇલાકો, પછી ગોલવાડની ગલી ગલીમાં માતાજીના ભવ્ય રથનું આયોજન કરવામાં આવેલું છે, તાકે મા દશામાનો પરચો બધાને જોવા મળે કે બધાની દશા સુધારવા માટે માતાજી પરિભ્રમણ કરવા આવે છે. રોડે રોડે ને ગલી ગલીએ માતા દુઃખ દરિદ્ર જોવા આવે છે. દશા માતા પોતે જાતે માતા થઈને પોતાના બાળકોનું દુઃખ આજે માતા જોવા આવે છે અને અષાઢી અમાસના બીજના અમાસના દિવસે માતાજીનું સ્થાપન થાય છે અને દસમા દિવસે માતાજીનું વિસર્જન થાય છે.
10 દિવસ દરમિયાન માતાજીની કેવી રીતે પૂજા અર્ચના કરવામાં?
10 દિવસે માતાજીને નવા વસ્ત્ર અલંકાર દસે દસ દિવસના સવારે મહાઆરતી, રાતના મહાઆરતી તરીકે યોજવામાં આવે છે અને ખૂબ ભાવિક ભક્તો માતાજીના દશામાની પ્રતિમાનું, દશામાની મૂર્તનું ભવ્યથી ભવ્ય રીતના દર્શન કરી શકે એવી માતાની પ્રતિમા અત્યારે આપણી સામે જોઈ રહ્યા છો તમે.
જી, આપણી સાથે બીજા પણ ભક્તો છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે. જી, આપણું નામ?
પૂર્ણિમા, પૂર્ણિમાબેન.
કેટલા વર્ષોથી તમે દશા માતાનું સ્થાપન કરો છો?
4-5 વર્ષ થયા.
4-5 વર્ષ.
કેવી રીતે માતાજીની પૂજા અર્ચના કરો?
સવારે આરતી કરીએ, રાત્રે આરતી કરીએ. 10 દિવસ મારો દીકરો ઉપવાસ કરે. 10મા દિવસે માતાજી.
જી, આપણી સાથે બીજા પણ અહીં છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે. જી, આપણું નામ?
રાણા હિમાંશુ.
કેટલા વર્ષોથી તમે આ દશા માતાના સ્થાપનમાં જોડાયા?
હમણાં 2 વર્ષથી.
દશા માતાની જે શોભાયાત્રા છે, આ કયા વિસ્તારમાંથી કાઢવામાં આવશે અને ક્યાં સુધી લઈ જવાના છે?
આ ગોબીપીરાથી કાઢવામાં આવશે અને ગોરદેવી મેન રોડ થી નવાપરા નવી સડક પર લઈ જવામાં આવશે.
કેટલા લોકો આજે આ શોભાયાત્રામાં જોડાશે?
લગભગ 100-150 લોકો છે અમારી સાથે શોભાયાત્રામાં.
આપણે જે અહીં જે દશા માતાના જે ભક્તો છે તેઓ પાસેથી જાણ્યું કે તેઓ 10 દિવસ માતાજીની પૂજા અર્ચના કરશે, તેમજ 10 દિવસ માતાજીને નવા નવા વસ્ત્રો અલંકારો પહેરાવશે, તો 10 દિવસ માતાજીને ભોગ નૈવેદ્ય ધરાવી માતાજીની પૂજા અર્ચના કરશે. તો જે સમગ્ર સમાજના લોકો છે તેઓના માટે સારા આશીર્વાદ મેળવવા માટે પણ માતાજીને પ્રાર્થના કરશે અને 10 દિવસ માતાજીની પૂજા અર્ચના કર્યા બાદ દસમના દિવસે માતાજીનું વિસર્જન કરવામાં આવશે. તેમજ નાની નાની બાળકીઓને ગોળણી પણ જમાડવામાં આવતી હોય છે તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું.
કેમેરામેન યાસીન મેમન સાથે Rashmi Rana, Voice India TV.